નમસ્કાર મિત્રો, ઇનોવેટિવ સ્કૂલની અંદર ગુજરાતી માધ્યમમાં ધોરણ 6થી 12ની અંદર આસિસ્ટન્ટ ટીચર અને ચેકરની જગ્યાઓ ખાલી પડેલી છે. અંગ્રેજી માધ્યમમાં પ્રી સેક્શનની અંદર બધા જ વિષયમાં જગ્યાઓ ખાલી છે. ગ્રેડ 1થી 4ની અંદર ઇંગ્લિશ, ઈવીએસ, લીગો અને કમ્પ્યુટરમાં જગ્યાઓ ખાલી છે. ગ્રેડ 5થી 10ની અંદર ઇંગ્લિશ અને સોશિયલ સાયન્સમાં જગ્યાઓ ખાલી છે. ગ્રેડ 11 12માં એસપી અને ઓસીમાં જગ્યાઓ ખાલી છે તથા ફૂલ ટાઈમ ઓફિસ બોયની જરૂર છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે અથવા તારીખ 26/5/2024 અને 27/5/2024 સમય સવારે 9થી 12 સુધીમાં રૂબરૂ મુલાકાત કરવાની રહેશે પોતાની અરજી સાથે. નમસ્કાર મિત્રો, વિદ્યાકુંજ સંકુલની અંદર અંગ્રેજી માધ્યમની અંદર સવાર પાળીમાં માધ્યમિક વિભાગની અંદર ગણિત વિષયમાં બીએસસી બીએડ કરેલ ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી પડેલી છે. સામાજિક વિજ્ઞાનમાં બીએ બીએડ માટે જગ્યા ખાલી પડેલી છે. સંસ્કૃત અને હિન્દીમાં બીએ બીએડ કરેલ ઉમેદવારો માટે જરૂર છે. કમ્પ્યુટરની અંદર બીસીએ અથવા IT કરેલું હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. ગુજરાતી માધ્યમની અંદર માધ્યમિકની અંદર સવાર પાળી અંગ્રેજી અને સંસ્કૃતમાં બીએ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. પ્રાથમિક વિભાગની અંદર બપોર પાળીમાં ગણિતમાં બીએસસી બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવાર મિત્રોએ તારીખ 27/5/2024ને સોમવારના રોજ સવાર 9થી 11 કલાક દરમિયાન પોતાની અરજી, લાયકાતના ઓરિજિનલ સર્ટિફિકેટ તેમજ અનુભવના પ્રમાણપત્ર સાથે હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શ્રીનાથ વિદ્યાલય શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, વિભાગ બાલવાડીમાં તમામ વિષય માટે મોન્ટેસરી કરેલ ઉમેદવાર માટે જગ્યાઓ ખાલી છે. ધોરણ 1થી 4ની અંદર પૂર્વ પ્રાથમિક વિભાગમાં તમામ વિષય માટે પીટીસી, બીએ, એમએ બીએડ કરેલ ઉમેદવાર માટે જગ્યાઓ ખાલી છે. પ્રાથમિક વિભાગમાં ગુજરાતી, અંગ્રેજી, ગણિત, સામાજિક વિજ્ઞાનની અંદર BA, MA, BSc, MSc, BEd કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર ગુજરાતી, અંગ્રેજી, ગણિત અને કમ્પ્યુટરમાં BA, MA, BSc, MSc, BCA, MCA, BEd કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ઓફિસ વર્ક માટે કમ્પ્યુટર જાણકાર હોય તેવા ઉમેદવાર ગ્રેજ્યુએટ અથવા બીસીએ, એમસીએ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે ઉપર આપેલા સરનામા ઉપર સમય સવારે 8:30થી 12:30 સુધીમાં રૂબરૂ મળવાનું રહેશે. ત્યારબાદ જોઈએ પૂજ્ય શ્રી શરદભાઈ વ્યાસ પ્રેરિત શ્રીમતી એસવી દોશી હાઈસ્કૂલ કુંભણની અંદર શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, માધ્યમિક વિભાગ ધોરણ 9થી 10ની અંદર તમામ વિષયમાં લાયકાત જોઈએ બીએ, બીએડ, બીએસસી બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ 11થી 12 આર્ટ્સ, કોમર્સ તથા તમામ વિષયમાં BA, MA, BEd, BCom, MCom, BEd ઉમેદવાર અરજી કરી શકે છે. રસ ધરાવતા ઉમેદવારોએ દિવસ 3માં બાયોડેટા નીચેના સરનામે ઈમેલ કરવા વિનંતી તથા શાળામાં રૂબરૂ આચાર્યશ્રીનો સંપર્ક કરવો.